જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, હવે આપણે જોવા જઈ રહ્યા છીએ અગત્યનો એક મુદ્દો, નાનકડો વિભાગ છે, જે છે વધતું વિધેય અને ઘટતું વિધેય. તો મિત્રો, હવે આની વ્યાખ્યા માટે આપણે સૌથી પહેલા એક આકૃતિ જે છે, આપણો આલેખ જે હોય એના સંદર્ભમાં કોન્સેપ્ટ છે આપણે સમજવાનો રહેશે. અહીંયા મુદ્દાઓમાં બિંદુનું આલેખન કરવાનું હોય તો આપણે જે વિધેય છે એને આપણે કહીએ છીએ વાય કહીએ અથવા એફએક્સ કહીએ. એટલે જે પણ એક્સની કિંમતો છે એ અલગ અલગ કિંમતો હોય એને સંલગ્ન વાય આપણને મળે. એટલે અહીંયા જે છે બિંદુનું સ્વરૂપ જે આપણે સામાન્ય રીતે એક્સ વાય લખતા હોઈએ છીએ મિત્રો, એમાં વાયની જગ્યાએ આપણે સમજવાનું થશે એફ ઓફ એક્સ. એટલે ધારો કે હું કોઈ એક્સની જગ્યાએ 1 મૂકું તો તે જગ્યાએ આ મારું બિંદુ શું થશે? 1 અને એફ ઓફ 1. 2 મૂકું તો બિંદુનું કિંમત શું થશે? 2 અને એફ ઓફ 2. 3 મૂકું તો 3 અને એફ ઓફ 3. એ જ રીતે વિધેયના સંદર્ભમાં વાત કરવાની છે. હવે પહેલા વધતા વિધેયના સંદર્ભમાં હું તમને આલેખ સમજાવવા માંગુ છું. વિધેય વધી રહ્યું છે એનો મતલબ આ રીતે ક્રમમાં કિંમત વધતી જ જાય છે. તો જ્યારે પણ હું એના વિશે સમજાવવા માંગુ ત્યારે કોઈ એક બિંદુનો સહારો લેવો પડશે. એ બિંદુને આપણે ધારો કે એક્સ બરાબર એ કહી દઈએ. તો એક્સ બરાબર એ અહીંયા તમે મૂકો મિત્રો, તો આપણું બિંદુનું સ્વરૂપ જે છે એ થશે એ અને એફ ઓફ એ. સ્વરૂપમાં એ એફ એ તરીકે લખી શકાય અને એફ ઓફ એ એટલે આ જે એની ઊંચાઈ છે એને આપણે એફ ઓફ એ કહીએ છીએ. જે બિંદુ સ્વરૂપ છે મિત્રો એને લખવું હોય તો લખાય એ એફ એ. હવે જ્યારે પણ કોઈ પણ કિંમત જે છે એ વધુ છે કે ઓછી એ સાબિત કરવી હોય તો સરખામણીની જરૂર પડે. તો સરખામણી માટે આપણે થોડા જમણી બાજુ જઈએ છીએ, થોડા એટલે એચ જેટલા જમણી બાજુ જાઓ એટલે એક્સની કિંમત એ હતી એમાં એચ જેટલો ઉમેરો થાય. એટલું જ જો આપણે ડાબી બાજુ જઈએ મિત્રો, તો ડાબી બાજુ જઈએ તો એક્સની કિંમતમાં એચ જેટલો ઘટાડો થશે. એટલે હવે આ સંદર્ભમાં મિત્રો જોવું હોય તો આપણે આ આકૃતિ પરથી જ વધતું ઘટતું વિધેય બંનેનો કોન્સેપ્ટ સમજવાના છીએ, વ્યાખ્યા સમજવાના છીએ. તો અહીંયા એ માઇનસ એચ મૂકો તો આ જે બિંદુ છે મિત્રો એ આપણું થઈ જશે a minus h, f of a minus h કહી શકાય. અહીંયા એક્સની જગ્યાએ એ માઇનસ એચ મૂકવાના. એ પ્લસ એચ હોય તો બિંદુ સ્વરૂપ થઈ જાય એ પ્લસ એચ અને f of a plus h. વધતા વિધેયના સંદર્ભમાં જુઓ મિત્રો તો આ એફ એ કહેવાય, આને કહી શકાય f of a minus h. ચોપડીની અંદર આ સાબિતી નથી આપી, હું તમને યાદ રહે વ્યાખ્યા ગોખવી ના પડે એના માટે આ સમજાવું છું. જમણી બાજુ જે વાય પરનું અંતર છે એને f of a plus h કહેવાય. તો વધતા વિધેય માટે મિત્રો કહીએ તો સૌથી વધારે કિંમત એફ એ પ્લસ એચની છે, તો આપણે એવું કહી શકાય, એની શરત હમણાં જોવાના જ છીએ વ્યાખ્યામાં. આની કિંમત એફ એ કરતાં વધારે છે, જે કિંમત મોટી હોય એ બાજુ પાંખિયા ખુલ્લા. અને એ જ રીતે એફ એની જે કિંમત છે એના સંદર્ભમાં વિચારીએ તો એફ એ છે f of a minus h કરતાં પણ કેવો છે? મોટો છે. એટલે આની અંદર જે છે એ વધતા વિધેય માટેની શરત થશે. વ્યાખ્યામાં આપણે કોઈ એક બિંદુ એક્સ બરાબર એ આગળ સાબિત કરવાનું છે. તો હવે જોઈ લઈએ એની વ્યાખ્યા, વ્યવસ્થિત આલેખ પણ જોઈ લઈએ એનો.
આકૃતિમાં આપણે આલેખ દર્શાવેલો છે, જે મેં તમને હમણાં સમજાવ્યું મિત્રો, એ જ બિંદુ છે. એક્સ એ માઇનસ એચ માટે આ બિંદુ મળશે, એ માટે આ બિંદુ મળશે, એ પ્લસ એચ માટે આ બિંદુ મળશે. તો વિધેય જે છે એચ એ અલ્પ ધન સંખ્યા આપેલી હોય, f of a plus h greater than f of a, f of a greater than f of a minus h, જે હમણાં મેં તમને સમજાવ્યું. પરીક્ષામાં ચિત્ર દોરવાની જરૂર નથી. આ f of a plus h કહેવાય, હમણાં સમજાવ્યા પ્રમાણે એફ એ કહેવાય અને આ સમજાવ્યા પ્રમાણે f of a minus h કહેવાય. તો આ પ્રમાણે જો તમે જોઈ શકતા હોય તો વિધેય એક્સ બરાબર એ આગળ વધતું છે એમ કહી શકાય. હવે એની શરત યાદ રાખીશું મિત્રો, આ જે છે એની સાબિતી નથી આપણા સિલેબસમાં, પણ જ્યારે પણ તમે વિકલન કરો પ્રથમ કક્ષાનું વિકલિત મળે આપણને, એમાં એક્સની જગ્યાએ જે તે કિંમત મૂકો અને જો તો ધન મળશે તો વધતું વિધેય કહેવાશે. અને સાથે સાથે હું બીજું પણ કહી દઉં છું, ઋણ હશે તો ઘટતું વિધેય કહેવાશે. આકૃતિમાં જે અહીંયા પહાડ પર આપણે જઈ રહ્યા છીએ ઉપરની તરફ, એની જગ્યાએ ઘટતું વિધેય હોય તો એની આકૃતિ ખાલી ફેરફાર ચેન્જ શું થશે? તો જો આ વક્ર જે છે એ ઊંધો થઈ જશે. અહીંયા એ જ રીતે આને કહીશું આપણે એફ એ માઇનસ એચ, આને કહીશું આપણે એફ એ, આને કહીશું એફ એ પ્લસ એચ. તો શરત ઉલટાઈ જશે, એફ એ પ્લસ એચ જે છે એ ગ્રેટર દેન થઈ જશે, અથવા ઊંધું કહેવું હોય તો આની અંદર આપણે લેસ દેનના સ્વરૂપમાં લખીએ છીએ. એફ એ પ્લસ એચ છે એફ એ કરતા નાનો છે અને એફ એ છે એફ એ માઇનસ એચ કરતા નાનો છે. તો જે ગ્રેટર દેન ગ્રેટર દેન હતું મિત્રો, એની જગ્યાએ લેસ દેન લેસ દેન થઈ જશે. અને શરત પણ એની f dash a greater than 0 હોય પ્રથમ કક્ષાનું વિકલન ફળ તો વધતું વિધેય, ઋણ હોય તો લેસ દેન 0 હોય તો ઘટતું વિધેય. તો મિત્રો આ કોન્સેપ્ટ છે. હવે આના સંદર્ભમાં જે દાખલા છે સામાન્ય રીતે વિભાગ સી ડી તરીકે પૂછી શકાય. પહેલો દાખલો જોઈ લઈએ વિભાગ સી નો, દાખલા નંબર 14. વિધેય એક્સ બરાબર 2 આગળ વધતું છે કે ઘટતું દર્શાવવાનું છે. પહેલું કામ આપણે એનું વિકલન કરી દઈશું. વિકલન ફળ મેળવવા માટેની પ્રક્રિયા સિમ્પલ, અચળાંક છે, અચળાંકનું વિકલન. નવો સેશન છે આજનો, એટલે હું આ ફરી સ્ટેપ તમને બતાવીશ, તમે ડાયરેક્ટ કરી શકશો. ડી બાય ડીએક્સ આપણે કારક લગાડીએ છીએ દરેક વિભાગ ઉપર, ડાયરેક્ટ કરી શકાશે, બરાબર. તમારે જો આ પહેલું સ્ટેપ ના કરવું હોય તો સીધું કરી શકશો. અચળાંક બહાર કાઢી દેવાનો. એક્સની સાથે હોય તો અચળાંક બહાર નીકળશે, એકલો અચળ હોય તો એને આપણે અંદર જ રહેવા દઈએ છીએ, કારણ એનું વિકલન શૂન્ય થશે, જે આપણને ખ્યાલ જ છે. જેને પણ અગાઉનો સેશન ના જોયો હોય લાસ્ટ લેક્ચર જોઈ લેવો. અચળાંકનું વિકલન શૂન્ય થશે, 4 એક્સનું વિકલન 1 થાય, 7 એક્સ સ્ક્વેરનું વિકલન 2x થશે. એટલે આપણું dy by dx અથવા તો જ્યાં એફ ડેશ એક્સ કહીએ છીએ તો આ મળશે -4 માઇનસ 14x, બરાબર. તો આ વિકલન મળી ગયું. હવે આપણી શરત જે હતી એફ ડેશ એ કહી શકાય અથવા ડીવાય બાય ડીએક્સમાં એક્સની જગ્યાએ કિંમત મૂકવાની, એટલે કે એક્સ બરાબર 2 મૂકતા. હવે અહીંયા જોઈ શકાય છે કે બંને બંને કિંમતો છે એ ઋણ જ છે નિશાનીમાં, એટલે લેસ દેન 0 છે તો વિધેય ઘટતું બને, ગ્રેટર દેન 0 હોય તો વધતું બને. તો પણ આપણે એ સાબિત કરી દઈએ, કિંમત મૂકીને બતાવી દઈએ.
-4, આ 14 જોડે બે વડે ગુણાકાર કરીએ એટલે -4 અને -28. એટલે આપણે કહી શકાય છે કે dy by dx એનું મૂલ્ય આપણને મળશે -32, જે લેસ દેન 0 છે. માટે કહી શકાય કે x બરાબર 2 આગળ વિધેય ઘટતું છે અથવા ઘટતું વિધેય છે. તો મિત્રો, ખાલી વિકલન કરવાનું છે, ત્યાર પછી લેસ દેન 0 મળે કિંમત મૂકી દીધી, ગ્રેટર દેન 0 મળે તો વધતું, લેસ દેન 0 મળે તો ઘટતું. તો હવે 17 નંબરનો દાખલો જોઈ લઈએ. સીધું આનું વિકલન કરી દઈશું આપણે. બે કિંમતો મૂકવાની છે આપણે અહીંયા. તો dy by dx, 2 એક્સની 3 ઘાત હોય તો એનું વિકલન થશે 3 એક્સનો વર્ગ, 7 એક્સ સ્ક્વેરનું વિકલન 2 એક્સની 1 ઘાત એટલે 2x, 11 એક્સનું વિકલન 1 થાય, અચળાંક છે 5 તો એનું વિકલન 0 થશે. સ્ટેપ તમારી ઈચ્છા હોય તો તમે કરી શકો છો આગળ. એટલે આનું વિકલન ફળ આપણને મળશે 6 એક્સ સ્ક્વેર માઇનસ 14 એક્સ ઓછા 11. તો આ પ્રથમ કક્ષાનું વિકલન ફળ તૈયાર થઈ ગયું છે મિત્રો. હવે આપણે જે કરવાનું છે એમાં બે કિંમતો કીધી છે, 1/2 અને 3. જો જવાબ વિકલન ફળમાં મૂક્યા પછી, કિંમત મૂક્યા પછી ધન મળે તો વધતું વિધેય કહીશું, ઋણ મળે તો ઘટતું વિધેય કહીશું. પહેલા x બરાબર આપણે 1/2 મૂકી દઈએ, એટલે dy by dx 6 1/2 નો વર્ગ 14 1/2 માઇનસ 11, એટલે આ 6 થશે 1/4 માઇનસ 14 ભાગ્યા 2 એટલે આ 7 થઈ જશે, છેદ ઉડી જશે અને ઉડાડશો એટલે 3 ભાગ્યા 2, આ 11 અને 7 18 થશે. લસા લઈ લઈએ આપણે એટલે 18 દુ 36, એટલે 3 ઓછા 36 ભાગ્યા 2 એટલે માઇનસ 33 ભાગ્યા 2, જે લેસ દેન 0 છે. માટે x બરાબર 1/2 આગળ વિધેય ઘટતું છે. લેસ દેન 0 મળે, ઋણ મળે તો ઘટતું વિધેય, ધન મળે તો વધતું વિધેય. આ જ રીતે બીજી કિંમત મૂકીએ. હવે x બરાબર આપણે 3 મૂકી દઈએ તો dy by dx આપણને મળશે 6, અહીંયા 3 મૂકીએ, 3નો વર્ગ 14 અને 3 ઓછા 11, 3નો વર્ગ 9, 9 છંગ 54 માઇનસ 42 ઓછા 11, એટલે 54 ઓછા 53 એટલે કે એ 1 મળશે. હવે અહીંયા ચોખ્ખું જોઈ શકાય છે ગ્રેટર દેન 0 કહેવાય, બરાબર? માટે x બરાબર 3 આગળ વિધેય વધતું છે. જરૂરી નથી મિત્રો એક ઘટતું અને એક વધતું મળે, ઘણીવાર બંને ઘટતા વિધેય મળી શકે અથવા બંને વધતા વિધેય પણ મળી શકે છે. આગળ એક ઓર દાખલો જોઈએ જેમાં આપણને આ જ રીતે બે કિંમતો પૂછી છે. મિત્રો, વિભાગ ડી ની અંદર બે પૂછશે તો વિભાગ ડી માં પૂછશે, એક હશે તો નેચરલી વિભાગ સી માં જ હશે. ફરી પાછું આનું વિકલન કરી લઈએ. dy by dx, ત્રણ અચળાંક છે, અચળાંકનું શૂન્ય થાય, બે એક્સનું વિકલન એક થાય, સાત એક્સ સ્ક્વેરનું વિકલન ટુ એક્સ થશે, એટલે બે ઓછા આપણને મળશે અહીંયા 14 એક્સ. વિકલન ફળ સરળ છે મિત્રો. સ્ટેપ જે છે આ ટાઈપના દાખલામાં તમારે આગળ કારકવાળું ડી બાય ડીએક્સ લખવું હોય તો લખી શકો છો, બાકી સીધું કરશો તો પણ ચાલશે. પહેલા એક્સ બરાબર આપણે -4 મૂકી દઈએ. એક્સ બરાબર -4 મૂકતા આપણને આપણું વિકલન ફળ જે છે એ મળશે કેવું જોઈ લઈએ. હવે ધ્યાન રાખજો, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે, 14 ચોક 56, 56 અને 2 એટલે કે 58. હવે અહીંયા જોઈ શકાય છે કે 58 જે છે એ ગ્રેટર દેન 0, માટે ચોખ્ખી સ્પષ્ટ વાત છે કે એક્સ બરાબર -4 આગળ વિધેય કેવું છે? વધતું છે, બરાબર? તો નેચરલી 4 આગળ ઘટતું હશે એવું ચેક કર્યા વગર નહીં કહું, આમ તો તમને ખબર પડી જ ગઈ હશે, કારણ કિંમત છે એ આપણને હવે ઋણ જ મળશે. તો dy by dx મૂકી દઈએ આમાં એક્સની જગ્યાએ 4, એટલે પહેલામાં શું હતું? માઇનસ માઇનસ પ્લસ થયું હતું 56, એટલે 58 ધન હતા, આમાં 56 માઇનસ છે, જવાબ -54 મળશે, બરાબર? એટલે આ પ્રકારની કામગીરીવાળા દાખલા પણ પૂછાઈ શકે છે મિત્રો. લેસ દેન 0 માટે એક્સ બરાબર 4 આગળ વિધેય ઘટતું છે. એટલે વધતું વિધેય અથવા ઘટતું વિધેયના સંદર્ભમાં મિત્રો નાનકડું આ સેશન છે. હવે નેક્સ્ટ સેશનમાં આપણે ઓર અગત્યના દાખલાઓ જોવાના છીએ. આપણે દ્વિતીય કક્ષાનું વિકલન ફળ શોધીશું, ત્યારબાદ આગળ જે છે મહત્તમ ન્યૂનતમ કિંમત શોધવાવાળા દાખલા છે, તે સાથે હજુ ગુણાકારનો નિયમ, ભાગાકારનો નિયમ અને સાંકળનો નિયમ. તો વન બાય વન 3-4 સેશનનું કામ છે, પણ આ એક નાનકડો મુદ્દો બહુ જ ધ્યાન રાખજો. તમને આ વિભાગ બી સી ડીમાં પણ પૂછી શકે, તો તૈયાર વ્યવસ્થિત કરવાનું રહેશે. વિકલન ચેપ્ટર એટલું અઘરું નથી, થોડી મહેનત કરો, આરામથી પૂરા માર્ક આવી શકશે. તો આજના સેશનમાં મિત્રો આટલે સુધી રાખીશું. મળીએ નેક્સ્ટ સેશનમાં. જય માતાજી. Thank you, take care.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.